नमस्कार दर्शक मित्रों, गुजरात गोल्ड कॉइन न्यूज में आप सभी का हार्दिक स्वागत है। मैं रिपोर्टर दीपा मिस्त्री।
વાપી મોરારજી દેસાઈ સર્કલ પાસેથી પોલીસે બાતમીના આધારે મોપેડ ઉપર આવતા બે મોબાઈલ સ્નેચરોને ઝડપી પાડ્યા. વલસાડ SP ડોક્ટર કરનરાજ વાઘેલા અને ડીવાયએસપી બી એન દવેએ વાપી પંથકમાં વધતી જતી વાહન ચોરી અને મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓને અંકુશ લાવવા સૂચના આપી હતી. જે સૂચનાના આધારે વાપી જીઆઈડીસી પોલીસના પીઆઈ મયુર પટેલના નેતૃત્વમાં વાપી જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન વાપી મોરારજી દેસાઈ સર્કલ પાસે પેટ્રોલિંગ કરી રહેલા પોલીસ જવાનોને મળેલી બાતમીના આધારે મોરારજી દેસાઈ સર્કલ તરફ આવતી નંબર વગરની એક મોપેડ ઉપર સવાર બે યુવકો મોબાઈલ સ્નેચિંગ અને બાઇક ચોરીમાં સંડોવાયેલા હોવાની બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે વાપી જીઆઈડીસી પોલીસની ટીમે બાતમીના વર્ણનવાળી મોપેડ આવતા મોપેડ અટકાવી મોપેડ ઉપર સવાર બંને યુવકો પાસેથી મોપેડના પેપર, લાયસન્સ વગેરે ડોક્યુમેન્ટ માંગ્યા હતા. સાથે બંને યુવકોને ચેક કરતા બંને યુવકો પાસેથી કુલ ત્રણ મોબાઈલ મળી આવ્યા હતા. વાપી જીઆઈડીસી પોલીસે બંને યુવકો પાસેથી મોબાઈલના બિલ પાસે સામે મોપેડના બિલ સહિતના ડોક્યુમેન્ટ અંગે પૂછપરછ કરતા યુવકોએ મોપેડ અને મોબાઈલ ચોરીના હોવાની કબૂલાત કરી હતી. જેના આધારે વાપી જીઆઈડીસી પોલીસની ટીમે બાવીસ વર્ષીય અકરમ હુસેન રમઝાન અલી મનિયાર અને અઢાર વર્ષીય સલમાન ઉર્ફે સલ્લુ મુસ્તકીમ મનિયારને ત્રણ મોબાઈલ અને મોપેડ મળી કુલ એક લાખના મુદ્દામાલ સાથે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
खबरों में अब तक के लिए बस इतना ही। मिलते हैं फिर ऐसी ही बड़ी खबर के साथ, तब तक के लिए धन्यवाद। देखते रहिए गोल्ड कॉइन न्यूज। अगर आपको हमारी वीडियो पसंद आई हो तो चैनल को लाइक और सब्सक्राइब करें और नई वीडियो अपडेट प्राप्त करने के लिए बेल आइकन पर क्लिक करें। धन्यवाद।